ઓમ ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, આજે આપણે ગણેશ ચતુર્થી ક્યારે છે, ગણપતિ બાપાની પૂજા ઘરમાં કેવી રીતે થાય તે આ વિડીયોમાં આપણે જાણીશું. ગ્રંથો પ્રમાણે ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થીએ ગણેશજીનો જન્મ થયો હતો. આ તિથિને ગણેશ ચતુર્થીના રૂપમાં ઉજવવામાં આવે છે. ગ્રંથો પ્રમાણે ગણેશજીનો જન્મ મધ્યાહન કાળ બપોરના સમયે થયો હતો, એટલા માટે આ સમયે ગણેશજીની સ્થાપના અને પૂજા કરવી જોઈએ. ગણેશ ચતુર્થીએ ગણેશજીની સ્થાપના અને પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે, ઘરમાં સમૃદ્ધિ આવે છે અને કામમાં સફળતા પ્રાપ્ત થાય છે. ગ્રંથો પ્રમાણે આ દિવસે કરવામાં આવેલું દાન, વ્રત અને શુભ કાર્યોનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. ગણપતિ બાપાની સ્થાપનાનું શુભ મુહૂર્ત છે બપોરે બે વાગ્યાને પંદર મિનિટથી ત્રણ વાગ્યા ત્રીસ મિનિટ સુધીનો રહેશે. સાંજનો સમય ચાર વાગ્યાથી રાત્રે આઠ વાગીને પાંચ મિનિટ સુધી રહેશે. ગણપતિ બાપાની મૂર્તિ કેવી હોવી જોઈએ? ગણેશજીની મૂર્તિમાં સૂંઢ ડાબી તરફ વળેલી હોવી જોઈએ. ઘર કે ઓફિસમાં સ્થાયી રૂપમાં ગણેશની સ્થાપના કરવા માંગતા હો તો સોના, ચાંદી, સ્ફટિક કે અન્ય પવિત્ર ધાતુ, રત્ન, કાષ્ઠથી બનેલી ગણેશની મૂર્તિ લાવી શકો છો. ગણેશજીના હાથમાં અંકુશ, પાશ, લાડુ હોવો જોઈએ અને હાથ વર મુદ્રામાં આશીર્વાદ આપતા હોવો જોઈએ. ખભા પર નાગ રૂપમાં જનોઈ અને વાહનના રૂપમાં મૂષક હોવો જોઈએ. ગણપતિ બાપાની પૂજા અને સ્થાપના વિધિ. ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ સ્થાપના પહેલાં નહાઈને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. પૂજાની જગ્યાએ પૂર્વ દિશા તરફ મુખ રાખીને કુશના આસન પર બેસો. પોતાની સામે નાનકડી ચોકીના આસન પર સફેદ વસ્ત્ર પાથરીને તેની પર એક થાળીમાં ચંદન અને કંકુથી સ્વસ્તિક બનાવો અને તેની પર શાસ્ત્રો પ્રમાણે સોના, ચાંદી તથા પિત્તળ કે માટીથી બનેલી ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરો અને પછી પૂજા શરૂ કરો. ઓમ ગણ ગણપતિ નમઃ મંત્ર બોલીને મોલી, પૂજામાં વપરાતો લાલ દોરો, ચંદન, સિંદૂર, અક્ષત, હાર, ફૂલ, ફળ, અબીર, ગુલાલ, હળદર, મહેંદી, યજ્ઞોપવીત, જનોઈ, દુર્વા અને શ્રદ્ધા અનુસાર અન્ય સામગ્રી ચડાવો. ત્યારબાદ ગણેશજીને ધૂપ, દીપ, દર્શન કરાવો. પછી આરતી કરો. આરતી પછી એકવીસ લાડુનો ભોગ લગાવો. તેમાં પાંચ લાડુ મૂર્તિ પાસે રાખો અને છ બ્રાહ્મણોને દાન કરી દો. બાકીના લાડુ પ્રસાદના રૂપમાં વહેંચી દો. પછી બ્રાહ્મણને ભોજન કરાવો અને તેમને દક્ષિણા આપ્યા પછી સાંજે પોતે ભોજન ગ્રહણ કરો. પૂજા કર્યા પછી નીચે આપેલો મંત્ર બોલીને ગણેશજીને નમસ્કાર કરો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ ગણેશાય નમઃ.